ચોથી ઓક્ટોબર બે હજાર પચીસ, શનિવાર. પ્રભુના બોતેર શિષ્યોએ એમને સોંપેલા સેવા કાર્ય હોંશે હોંશે કર્યા છે. પ્રભુની કૃપાથી એમણે શૈતાનને વશ કર્યો છે. પ્રભુ આપણ સૌને આપણામાં અને આપણી આસપાસના લોકો અને પરિસ્થિતિઓમાં રહેલા શૈતાનને વશ કરવા મોકલી આપ્યા છે. મારામાં અને મારી આસપાસના લોકો અને પરિસ્થિતિઓમાં કઈ કઈ શૈતાની પ્રવૃત્તિઓ છે એ સૌને વશ કરવા મારે શું કરવાની જરૂર છે? આરસીસીના સંત ફ્રાન્સિસનું પર્વ બેન ભાઈચારા દિન તરીકે ઉજવાય છે. સૌ સાથે પરિવાર જેવો પ્રેમ સેવાનો સંબંધ રાખીએ. આસીસીના સંત ફ્રાન્સિસ જેમ આપણા સહિયારા ઘર, ધરતીની સાર સંભાળ લેતા રહેવા કમર કસીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.